આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra નજીક આવેલા શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે રોટરી ક્લબ અને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે શિક્ષક દિન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોલેજના પ્રાધ્યાપકો અને શિક્ષકોને ટીચર એક્સલન્સ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. સાથે આ સેવાને બિરદાવવામાં પણ આવી છે. રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા છે. મિત્રો, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, Vadodara ગ્રામ્ય જિલ્લાઓમાં મુખ્ય ગણાતી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા તાલુકાના વિંઝોલ ખાતે આવી છે. ત્યાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે. શિક્ષકોની પસંદગી પણ કરવામાં આવી. સાથે જ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ વિવિધ કોલેજોમાં શૈક્ષણિક ક્ષેત્રે વિશિષ્ટ કામગીરી કરનાર શિક્ષકોને શાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે જ રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર સહિત ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પ્રતાપસિંહ ચૌહાણ તેમજ રોટરી ક્લબના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે.
આજે ગુરુ ગોવિંદ યુનિવર્સિટી ખાતે એક સરસ મજાના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેના આયોજક હતા રોટરી ક્લબ અને તેમાં આપણી જે યુનિવર્સિટી છે, યુનિવર્સિટીએ પણ ખૂબ જ મહત્વનો સહકાર અને સારું આયોજનમાં એક એનો ભાગ બન્યા. અને આજ રોજ વિવિધ ક્ષેત્રના શિક્ષક ભાઈઓ, શિક્ષક બહેનો તેમજ અદ્યતન આપણી જે યુનિવર્સિટી છે તેના પ્રોફેસર્સને પણ આજે એવોર્ડ્સ આપવામાં આવ્યા અને તેના સ્પોન્સર હતા રોટરી ક્લબ અને તેમના પદાધિકારીઓ દ્વારા આજે એક સુંદર મજાનું આયોજન થયું. આજે આપણી જે યુનિવર્સિટી છે તે આવનારા સમયની અંદર આખા Gujarat ની અંદર સર્વશ્રેષ્ઠ યુનિવર્સિટી, સૌથી મોટી યુનિવર્સિટી, સૌથી સમૃદ્ધ યુનિવર્સિટી અને સમૃદ્ધિ એટલે હર કોઈ પ્રકારની સમૃદ્ધ યુનિવર્સિટી બને તેવા વિચારો આજે આ મંચ ઉપરથી રજૂ કરવામાં આવ્યા અને આ વિચારો આવનારા ભવિષ્યની અંદર ચરિતાર્થ થાય તેના માટે આપણી યુનિવર્સિટીના કુલપતિ, ઉપકુલપતિ શ્રી ચૌહાણ સાહેબ, હું તેમજ તેઓની ટીમ સતત કાર્યશીલ રહીશું એવી આજે અમે એક આશા વ્યક્ત કરી છે અને ટૂંક સમયમાં જ પૂર્ણ થાય તેના માટે અમે પ્રયત્નશીલ રહીશું.
એઆઈનો મુદ્દો આપણે ટાંક્યો છે.
જી.
એઆઈનો મુદ્દો આપણે ટાંક્યો છે, એના વિશે શું કહેશો?
એઆઈ આજના સમયની અંદર એક થ્રેટ પણ છે, એક સલાહકાર પણ છે અને આપણા માટે એક સહાયક પણ છે. આજે કોઈ પણ ટેકનોલોજીનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે એ મેટર કરે છે. ટેકનોલોજીના થ્રેટ્સ પણ હોય છે, એડવાન્ટેજીસ પણ હોય છે, કે જેમ કે આપણે સૌથી પહેલાં અણુ બોમ્બની શોધ કરવામાં આવી અથવા તો અણુ ઉર્જાની શોધ કરવામાં આવી, તો એ અણુ ઉર્જા એ વિશ્વના કલ્યાણ માટે કરવામાં આવી હતી, પરંતુ આ માનવીએ તેની કઈ રીતે ઉપયોગ કર્યો એ આપણે હાલના સંજોગોમાં જોઈ શકીએ છીએ. તો એઆઈ પણ આ જ પ્રકારનું એક ટેકનોલોજીની અંદર એક અણુબોમ્બ કહી શકાય એવું છે. પરંતુ આપણે એ અણુશક્તિ, એઆઈ રૂપી અણુશક્તિનો ઉપયોગ કઈ રીતે કરીએ ભવિષ્યની અંદર એ આપણા ઉપર છે. તો આવનારા સમયની અંદર આપણી સરકાર પણ તેના માટે અલગ પોલિસી પણ બનાવવા જઈ રહી છે, ત્યારે એ પોલિસીની અંતર્ગત આપણે આ ટેકનોલોજીનો સર્વશ્રેષ્ઠ ઉપયોગ કરી અને માનવજાતના કલ્યાણ માટે તેનો ઉપયોગ કરીએ તેવી એક આશા છે.
આજ રોજ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિંઝોલ ખાતે ગોધરાના અને પંચમહાલ જિલ્લાના શિક્ષકો તેમજ પ્રાધ્યાપકોનું એક ટીચર એક્સલન્સ એવોર્ડ આપીને સન્માન કરવામાં આવ્યું. રોટરી ક્લબ ગોધરા દ્વારા આ સુંદર આયોજન અને એમાં સહભાગી બની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, તો અમે સૌ શિક્ષક મિત્રો તેમજ પ્રાધ્યાપક મિત્રો આ સન્માનને અમે નતમસ્તક વંદન કરીને સ્વીકાર કરીએ છીએ અને ભવિષ્યમાં આવી સારી કામગીરી કરવા માટે સૌ શિક્ષકોને અને ગુરુજનોને પ્રેરણા મળશે એવું આ ઉત્તમ એક ઉદાહરણ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે પૂરું પાડ્યું છે.